ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરમસદમાંથી એક્ટીવ કરેલા એકસો પિસ્તાલીસ સીમકાર્ડ દુબઈ પહોંચે તે પહેલાં આણંદ એસઓજી પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. એક્ટિવ કરેલા સીમકાર્ડ દુબઈ લઈ જઈ ઓનલાઈન ગેમિંગ ઝોન તેમજ સટ્ટા બેટિંગમાં ઉપયોગમાં લેવામાં આવનાર હોવાનો થયેલો ખુલાસો છે. આણંદ એસઓજી પોલીસે કરમસદ ખાતે આવેલા રામદેવપીર મંદિર પાસે આવેલી સોમાભાઈ રેસિડેન્સીમાં રહેતા શખ્સ ચિરાગ સુરેશભાઈ સોલંકીને ત્યાં છાપો મારી એક્ટિવ કરેલા એરટેલ કંપનીના એકસો પિસ્તાલીસ જેટલા સીમકાર્ડ તેમજ ચૌદ જેટલા ડેબિટ અને ક્રેડિટ કાર્ડ સાથે ચિરાગને ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછમાં આ સીમકાર્ડ નાપાડ ખાતેથી લાવ્યો હોવાનું જણાવતા પોલીસે સીમકાર્ડ આપનાર બે શખ્સોને દબોચી લીધા હતા. કરમસદ ખાતે રહેતો ચિરાગ સુરેશભાઈ સોલંકી એક્ટિવ સીમકાર્ડ લાવી દુબઈ ઓનલાઈન ગેમિંગ ઝોન તેમજ સટ્ટામાં ઉપયોગ કરાવી મોટા પાયે આર્થિક ફાયદો મેળવનાર છે અને આજે સવારે તે દુબઈ જવાનો હતો, પરંતુ એસઓજી પીઆઈ જે આર પટેલ તેમની ટીમે છાપો મારી તેને ઝડપી પાડ્યો હતો. તેના ઘરે તપાસ કરતા એક્ટિવ કરેલા એરટેલ કંપનીના કુલ એકસો પિસ્તાલીસ સીમકાર્ડ, ચૌદ જેટલા અલગ અલગ બેંકોના ડેબિટ અને ક્રેડિટ કાર્ડો મળી આવ્યા હતા. જે બાબતે તેની પૂછપરછ કરતા એક્ટિવ કરેલા સીમકાર્ડ તેણે નાપાડ વાંટા ગામે રહેતા સમર શહીદ ખાન રાઠોડ અને જૈનુલ આબિદ જૈનુલ આબેદીન રણજીતભાઈ રાઠોડ પાસેથી એક એક્ટિવા એક્ટિવ બારસો પચાસ રૂપિયામાં ખરીદતો હતો અને તે દુબઈ લઈ જઈ જયમીન ચિમનભાઈ ઠાકોરને પંદરસો રૂપિયામાં વેચતો હતો. આ કબૂલાતના આધારે પોલીસે ફોન સાથે કુલ બેતાલીસ હજાર બસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી નાપાડ વાંટા ખાતે રહેતા છાપો મારી સમર રાઠોડ અને જૈનુલ આબેદીન રાઠોડને પણ ઝડપી પાડ્યા હતા. આ બંને શખ્સો અલગ અલગ વ્યક્તિઓના નામ સરનામાવાળા એક્ટિવ કરેલા સિમ કાર્ડો ચિરાગને વેચતો હતો. પોલીસે આ અંગે વિદ્યાનગર પોલીસ મથકે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા અનુસાર ચિરાગ સોલંકી દ્વારા અગાઉ પણ આવા એક્ટિવ કરેલા સિમ કાર્ડો ખરીદી દુબઈ ખાતે મોકલ્યા હતા, જેની તપાસ હજુ ચાલુ છે. દુબઈ આ સિમ કાર્ડો લઈ જઈ ત્યાં ઓનલાઈન ગેમિંગ ઝોન તેમજ સટ્ટા બેટિંગમાં ઉપયોગમાં લેવામાં આવતો હોવાનો ખુલાસો થતાં પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબે એસઓજી અને એલસીબીની ટીમને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા, ખોટા દસ્તાવેજો બનાવતા તથા ખોટા સિમ કાર્ડ અન્ય વ્યક્તિઓના નામે મેળવી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. જે અનુસંધાને અનામ હેડ કોન્સ્ટેબલ જલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જગદીશભાઈને બાતમી હકીકત મળેલ કે કરમસદના સોમાભાઈ રેસિડેન્સીના મકાન નંબર સત્યાવીસમાં રહેતા ચિરાગ સુરેશભાઈ સોલંકી પોતાના ઘરે અન્ય વ્યક્તિઓના નામે એક્ટિવ કરેલ સિમ કાર્ડ રાખી અને પોતાના મિત્ર જૈમીન ચીમનભાઈ ઠાકોર, જે દુબઈ ખાતે રહે છે, તેને મોકલ મોકલવા માટે એકત્રિત કરેલ હોવાની હકીકત મળેલી છે. જે આધારે એસઓજી અને એલસીબીની સંયુક્ત ટીમે રેડ કરતા ચિરાગ સુરેશભાઈ સોલંકીના ઘરેથી એકસો પિસ્તાળીસ જેટલા સિમ કાર્ડ તથા ચૌદ જેટલા ડેબિટ અને ક્રેડિટ કાર્ડ મળી આવેલા. આ બાબતે તે ચિરાગ સુરેશભાઈ સોલંકીની પૂછપરછ કરતા હકીકત એવી જાણવા મળેલી છે કે જૈમીન ચીમનભાઈ ઠાકોર, જે દુબઈ ખાતે રહે છે અને ઓનલાઈન સટ્ટા બેટિંગનો કારોબાર કરે છે, તેને અલગ અલગ વ્યક્તિઓના નામે ઓનલાઈન ટ્રેડિંગ કરવાનું હોય, સિમ કાર્ડની જરૂરિયાત હોવાથી તેને તેના મિત્ર ચિરાગ સુરંગ સુરેશભાઈ સોલંકીને આ બાબતે સિમ કાર્ડ મેળવી અને દુબઈ મોકલવા માટે જણાવેલ. જે અનુસંધાને ચિરાગ સુરેશભાઈ સોલંકીએ નાપાડ ગામે રહેતા સમર શહીદભાઈ રાઠોડ તથા જૈનુલ આબેદીન રંજીતભાઈ રાઠોડ પાસેથી અલગ અલગ એકસો પિસ્તાળીસ જેટલા સિમ કાર્ડો અન્ય વ્યક્તિઓના નામે એક્ટિવ કરેલા મેળવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ તમામ ચારે ચાર આરોપીઓના વિરુદ્ધમાં વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો ઓગણીસ, ચારસો વીસ, એકસો વીસ બી તથા આઈ IT એક્ટની કલમ છાસઠ સી મુજબનો ગુનો રજીસ્ટર કરી અને તમામ આરોપીઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે.
સર, જે રીતના સિમ કાર્ડની વાત છે ને દુબઈની વાત છે, તો શું આ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં આ સિમ કાર્ડ વાપરવામાં આવતા હતા? આની પહેલાં કેટલા સિમ કાર્ડ વેચ્યા છે એવું કંઈ બહાર આવ્યું છે ખરું?
આ બાબતે હાલમાં જે પકડાયેલા આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે કરમસદના મૂળ વતની અને હાલમાં દુબઈ ખાતે રહેતા જૈમીન ચીમનભાઈ ઠાકોર અગાઉ ક્રિકેટ સટ્ટા તથા અન્ય સટ્ટા બેટિંગ સાથે સંકળાયેલા છે અને આ ક્રિકેટ સટ્ટા અને સટ્ટા બેટિંગ માટે સિમ કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તે સિમ કાર્ડ મેળવવા માટે ચિરાગ સુરેશભાઈ સોલંકીને તેને આ વાત કરેલી અને એ સિમ કાર્ડ મેળવી અને દુબઈ મોકલ મોકલવા માટે પોતાના ઘરે આ સિમ કાર્ડ રાખેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
સર, જે રીતના એક નેતાનો વિડીયો વાયરલ થયો છે, એમાં પણ એક ગ્રુપ બનાવવામાં આવ્યું હતું ને ગ્રુપ ડિલીટ કરવામાં આવ્યું હતું, તે તપાસ દરમિયાન આ સમગ્ર બાબત બહાર આવી છે? કારણ કે એલસીબીએ એવી પણ માહિતી છે કે એલસીબીએ સૌપ્રથમ આ લોકોની ધરપકડ કરીને એસઓજીને સોંપ્યા હતા.
હાલ સુધી સદર ગુનામાં તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ જે હકીકત મળેલી હતી તે હકીકતમાં એ જ હતું કે દુબઈ ખાતે આ સિમ કાર્ડ મોકલવા માટે એકત્રિત કરેલા છે અને તેના અનુસંધાને જ આ સિમ કાર્ડનો ઉપયોગ દુબઈ ખાતે સટ્ટા બેટિંગમાં ઇન્વોલ્વ જૈમીન ચીમનભાઈ ઠાકોરે મંગાવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. બાકી અન્ય હકીકત આ હાલ સુધી જણાવેલ નથી.
સાહેબ, આ જે સટ્ટા બેટિંગનો કારોબાર કરવાવાળા છે એ આણંદમાં પણ મોટા પાયે સટ્ટો ચલાવતા હોય એવું ધ્યાનમાં આવ્યું?
હાલ સુધી આ આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન અહીંના કોઈ લોકલ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ હોય, કોઈ ક્રિકેટ સટ્ટામાં અથવા અન્ય કોઈ વ્યક્તિના હોય, એવું ઇન્વોલ્વમેન્ટ કોઈ જણાવેલ નથી, કારણ કે જેના પાસેથી આ સિમ કાર્ડનો જથ્થો મળી આવેલો છે તેને પોતાની પૂછપરછમાં જ હકીકત જણાવેલ છે કે જયમીન ચિમનભાઈ ઠાકોર દુબઈ ખાતે જ આ સિમ કાર્ડ મોકલવા માટે એને એકત્રિત કરેલા હોવાની હકીકત તેને જણાવેલ છે.
સાહેબ, શું મોડસ ઓપરેન્ડી હતી? આ ટોટલી જે સિમ કાર્ડો છે અન્ય વ્યક્તિઓના નામે કેવી રીતના એક્ટિવ કરવામાં આવતા હતા? લોકોને માહિતી હોતી હતી કે તેમના નામે સિમ કાર્ડ એક્ટિવ થઈ રહ્યા છે કે કેમ?
હાલ સુધીની પૂછપરછ દરમિયાન જે વ્યક્તિઓએ સિમ કાર્ડ પોતે એક્ટિવ કરેલા છે, સમર સહિત રાઠોડ તથા જૈનુલ આબેદીન રંજીત રાઠોડ, આણંદ વિદ્યાનગર તથા આણંદ જિલ્લાના અલગ અલગ નાના ટાઉનની અંદર જે છૂટક વેચાણ કરતા હોય છે એ વ્યક્તિઓ પાસેથી અલગ અલગ બસોથી લઈને પાંચસો સુધીમાં એક્ટિવ કરી એરટેલ કંપનીના તમામ સિમ કાર્ડ એક્ટિવ કરે છે અને ત્યાર પછી આ સિમ કાર્ડ ચિરાગ સુરેશભાઈ સોલંકીને બારસોથી લઈ અને પંદરસો રૂપિયામાં આપતા વેચાણ આપતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, આમાં એક દુકાનદારની પણ પૂછતાછ કરવામાં આવી હતી એવી પણ માહિતી છે, તો એ શું દુકાનદારનું કોઈ ઇન્વોલ્વમેન્ટ હતું ખરું?
આ બાબતે હાલમાં જેટલા પણ વ્યક્તિઓની જ્યારે રેડ કરી ત્યાર પછી હાલ સુધીની પોલીસ કસ્ટડી દરમિયાન જેટલી પણ ઇન્ફોર્મેશન પોલીસને મળી છે તે બાબતે તપાસ કરી ત્રણ આરોપીને એરેસ્ટ કરેલા છે. આ સમગ્ર મુદ્દાઓ બાબતે તપાસ કરવા માટે આજરોજ આ ત્રણે ત્રણ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ તમામ મુદ્દાઓ બાબતે તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવનાર છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।